ઉખાણા નંબર 1, એવો કયો ગેટ છે જેમાંથી આપણે નીકળી નથી શકતા? બોલો એ કોણ? કોલગેટ, જેમાંથી આપણે નીકળી શકતા નથી. ઉખાણા નંબર 2, એવી કઈ વસ્તુ છે જે આપણે બંધ તો કરી શકીએ પરંતુ ખોલી શકતા નથી? બોલો એ કોણ? એલાર્મ. ઉખાણા નંબર 3, બાગ બગીચે ગાતી રહેતી, પોતાનું ઘર ક્યારેય ના બનાવતી, કોલસાથી પણ વધુ કાળી. બોલો એ કોણ? કોયલ, જે તેનું ઘર ક્યારેય ના બનાવતી. ઉખાણા નંબર 4, વર્ષા ઋતુમાં સહન કરતી, ગરમીને તોડી પી જાતી, બધાને આરામ આપતી જાતી, પણ ઠંડીમાં નકામી બની જાતી. બોલો એ કોણ? છત્રી. ઉખાણા નંબર 5, ઉડું છું પણ પંખી નહીં, સૂંઢ છે પણ હાથી નહીં, પગ છે પણ માખી નહીં, ગુન ગુન કરું છું પણ ભમર નહીં. બોલો એ કોણ? મચ્છર. ઉખાણા નંબર 6, એવું શું છે જે વગર પગે ભાગે છે અને ક્યારેય પાછો આવતો નથી? બોલો. સમય, જે ક્યારે પાછો આવતો નથી. ઉખાણા નંબર 7, એવું શું છે જે ચારેય બાજુ ભીત છે અને વચ્ચે પાણી છે? બોલો તે કોણ? નારિયેળ, જે આજુબાજુ ભીત છે અને વચ્ચે પાણી છે. ઉખાણા નંબર 8, તોરી ગોળ તલાવડી, માહી કાળો હંસ તરે, આમ તરે તેમ તરે, જોવા જેવું જોયા કરે. બોલો એ કોણ?
આંખ, જે જોયા જેવું જોયા કરે. ઉખાણા નંબર 9. ન ખાવ ન પીવું, મારો તો ચિલ્લાવ. બોલો મારું નામ. ઢોલ, જે મારો તો ચિલ્લાવ. ઉખાણ નંબર 10. લોકો મને ખાવા માટે ખરીદે છે પણ ખાતા નથી. બતાવો શું? ચમચી, જે ખાવા માટે ખરીદે પણ ખાતા નથી. આવા વિડીયો રોજ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.